વડાલી શહેરમાં છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. વડાલી શહેરમાં વસવાટ કરતા વિવિધ સમાજના ભાઈઓ બહેનોએ 1 નવેમ્બરના રોજ વડાલીથી હરિદ્વાર શ્રીમદ ભાગવત કથામાં જવાનું હોવાને લઈ 50થી 60 લોકો એક વ્યક્તિ દીઠ 3500 રૂપિયા આપી આયોજકો પાસે ટિકિટો બુક કરાવી, પરંતુ આજે હરિદ્વાર જવા માટે બસ ન આવતા મુસાફરોને શંકા લાગી, ત્યારે મુસાફરોએ તપાસ કરતા પોતાની સાથે ફ્રોડ થયો હોવાનું જાણવા મળ્યું. ત્યારે મુસાફરોએ આ અંગે વડાલી પોલીસ સ્ટેશને આવી પીઆઈને લેખિત અને મૌખિક શરૂઆત કરી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, એક મહિના અગાઉ ટેમ્પલેટ અને સોશિયલ મીડિયામાં ચાલો હરિદ્વાર ફ્રી સેવાની જાહેરાત કરવામાં આવી, જેમાં કિશનભાઈ અને લાલાભાઈ નામના બે આયોજકોએ જણાવ્યું કે હરિદ્વાર ખાતે કથા વક્તા શાસ્ત્રી રમણલાલ વી ભટ્ટ, જ્યોતિષ ગોલ્ડ મેડાલિસ્ટ, જામનગરવાળા, હાલ હિંમતનગરની શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કથાનો લાભ લેવા માટે એક વ્યક્તિ દીઠ રૂપિયા 3500 આપી બુકિંગ કરાવવાનું રહેશે. વધુમાં જણાવ્યું કે આ શ્રીમદ ભાગવત કથા સાંભળવા બેસનારને દિવસ દીઠ રૂપિયા 501 કવર મારફતે રોજે રોજ આપવામાં આવશે. ત્યારે આ યાત્રાનું પ્રસ્થાન 1/11/2025થી લઈ 10/11/2025 સુધી કરવામાં આવી છે. ત્યારે આ સમગ્ર મામલે ટેમ્પલેટ અને સોશિયલ મીડિયામાં જાહેરાત જોયા બાદ વડાલી શહેરના લોકોએ ટેમ્પલેટમાં રહેલા આયોજકોનો હરિદ્વાર જવા માટે સંપર્ક કર્યો. ત્યારે 9 ઓક્ટોબર 2025ના રોજ લાલાભાઈ નામનો એક વ્યક્તિ કે જે વડાલી શહેરમાં આવ્યો અને વડાલી શહેરના વિવિધ સમાજના વ્યક્તિઓના સંપર્કમાં આવી 50થી 60 લોકોની ટિકિટ બુક કરી એક વ્યક્તિ દીઠ રૂપિયા 3500 લઈ કરી હતી અને જણાવ્યું કે ભાગવત કથામાં બેસનારને દિવસ દીઠ રૂપિયા 501 કવર મારફતે આપવામાં આવશે અને કથાના અંતિમ દિવસે ચાંદીની મૂર્તિ, ગંગાજીની મૂર્તિ સહિતની કીટ આપવામાં આવશે. ત્યારે આયોજકની આ લોભામણી લાલચમાં આવી વડાલી શહેરના 50થી 60 જેટલા વ્યક્તિઓએ આ ટિકિટ બુક કરાવી. ત્યારે આજે સવારે 11 વાગે હરિદ્વાર જવા માટે આવી શકે જણાવેલ સ્થળ પર બસ આવવાની હતી, પરંતુ મોડા સમય સુધી હરિદ્વાર જવા માટે બસ ન આવતા મુસાફરો સાથે ફ્રોડ થયું હોવાનું જાણવા મળ્યું. ત્યારે આ સમગ્ર મામલે મુસાફરોએ આયોજકનો સંપર્ક કરતા ફોન બંધ આવ્યો. ત્યારે આવી શકે જણાવેલ ઈડરના દરામલી ખાતે આવેલ ઓફિસ પર તપાસ કરતા લાલાભાઈ નામનો વ્યક્તિ મળી આવ્યો ન હતો. વધુમાં મુસાફરોને જાણવા મળ્યું કે આ વ્યક્તિનું નામ લાલાભાઈ નથી, પરંતુ ઓરિજિનલ નામ ચેતનભાઈ અશોકકુમાર લખવાડા, રહે રાજપૂતવાસ, રામજી મંદિર પાસે, પિલવાઈ, મહેસાણા હોવાનું જાણવા મળ્યું. ત્યારે આ સમગ્ર મામલે 50થી 60 મુસાફરો હરિદ્વાર જવાના બદલે વડાલી પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા અને વડાલી પોલીસ સ્ટેશનના પીઆઈ ડીઆર પઢેરિયાને તમામ લોકોએ લેખિત અને મૌખિક રજૂઆત કરી. ત્યારે વડાલી પોલીસે આ સમગ્ર મામલે બંને આયોજકોને પકડવાના ચક્ર ગતિમાન કર્યા છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
મારું નામ વસંતભાઈ રમણભાઈ નાય, હું વડાલીનો રહેવાસી છું. કેટલાક દિવસથી પેપરમાં પેમ્પલેટ આવતા હતા કે ભાઈ, હરિદ્વાર કથાનું આયોજન કરેલ છે અને ડોનરો દ્વારા આ આયોજન કરેલ છે. 3500 રૂપિયા ભાડું નક્કી કરેલ હતું, બરાબર. અને અમે આ જોઈ અને ફોન પર કોન્ટેક્ટ કરી અમે દરામલી આવેલી ઓફિસે તપાસ કરી અને એમને મળ્યા અને 3500 રૂપિયા અમે એમને આપ્યા. અમને પાવતી પણ આપેલ છે અને એમને અમને કીધું હતું કે રવિવાર 1 તારીખે વડાલી તમને લશ્કરી બસ લેવા આવશે, ત્યાં રમવા, જમવા, રહેવાની બધી વ્યવસ્થા તમારી ત્યાં થશે. 1 તારીખે 11 વાગ્યા સુધી અમારી ગાડી આવેલ નથી. અમે વડાલીના 50-60 માણસો અહીંયા ઊભા છીએ, કોઈ આવ્યું નથી. જેથી કરીને અમે પોલીસ સ્ટેશન આવ્યા અને પોલીસ સ્ટેશને જાણ કરી પીએસઆઈ સાહેબને અને લેખિતમાં જાણ પણ કરેલ છે અને સાહેબે અમને સાંત્વના આપેલ છે કે જે હશે એને આપણે પકડી લાવશું.
મારું નામ પાયલબેન ભરતભાઈ ચૌધરી છે. હું અમદાવાદથી આવી છું. અમારી સાથે ફ્રોડ થયું છે. અમે હરિદ્વાર જવાના હતા વડાલીથી 11 વાગે, પણ હજી બસ આવી નથી, તેથી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાઈ છે અમારી સાથે.